હા,
અરવિંદભાઈ ને હે કે બાસ્કુ લેવાની.
હાલો, આ ચડાવી દીધું હે, લઈને જાવ. પેનું ને એવું બધું કાઢીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આમાં તો બધી બુક છે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને તમે કાલુના વાત જોઈ રહ્યા છો કે સરપ્રાઈઝ શું છે, સરપ્રાઈઝ શું છે, તો આજે આપણે એ રિવીલ કરવાનું છે. તમને બધાને ઓલરેડી આમ તો ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે કે સરપ્રાઈઝ શું છે એમ. તો આ આપણા અવિનાશભાઈનો Birthday હતો કે તે આપણે હું બધા વિદ્યાર્થીને નોટબુક ને એવું દેવાનું હતું, તો હું ને બા ને બધા જવાના છે. કા બા?
હા, જવું જોઈએ નિહાળે.
જવાના ને નિહાળે? હા, અમારા અવિનાશભાઈના Birthday ની સેલિબ્રેશન કરવાનો છે.
હા, તમારા અવિનાશભાઈ નો Birthday, અમારા ભાઈ નો Birthday હતો કે આજ અમારે બધાને જવાનું છે.
હા, તો ભાઈ બધાને અમારે બપ્પા ત્યાં આગળ નિશાળે પૂગી જાય ને રઘુભાઈ ને દિનેશભાઈ ને એ બધા આગળ આવે છે. તો આપણે ઓલા પાર્સલમાં શું હતું ને એ તમને ખબર પડી ગઈ છે. હવે બુક અને પેન ને એવું બધું છે અંદર. જ્યાં પીડ્યું છે ખોખું. અને અમારે તો દર્શનભાઈ જો ને આટા મારે છે. કા દર્શુ, શું હે?
જાવું છે ને નિશાળે?
બુકો લઈને જવાની હે? બુકો દેવા જવાની હે? હા, તો એક આ એક બોક્સ ભર્યું છે બુકનું અને એક આ છે. તો હવે આ બે બોક્સ છે ને નિશાળે મૂકવા જવાના છે. તો ઓલાને ફોન તો કર્યો છે, હવે એ આવે છે એમ કહે છે, તો પછી જઈ નિશાળે. કેમ આવ્યા બેન?
બુકુન પેન વેસવાને નિહાળી એટલે
લે, તો તને કોને કીધું?
અમારે પૂગી જવાનું કહેવાનું ન હોય.
હા, બેન ને બધો પૂગી જવાનું હોય.
હા,
હા, મેં ફોન કર્યો તે આવ્યા આવે ઠેર. હે, કોને વેચવાને? અમારે વેચવાને. જો રઘુન બધા આવી જાય, દિનેશભાઈ ની બાકી છે, તો બા ને બધા તૈયાર થઈ ગયા કાબા? હવે કેવા લાવું બેન?
જાવું છે આગળ.
હાલો તો હવે.
હાલો.
તો જો અમારા અવિનાશભાઈના Birthday ના કારણે આપણે બધાને બુકો દેવા આવવાને, તો ભાઈને તો તૈયાર કરી નાખ્યા પાછા ને હવે જવાનું છે કાબા?
હા.
દિનેશભાઈ ની આવી ગયા કા? હા, હું ભરતભાઈ હાલો ભાઈ, બહુ વાર લગાડી હો ભાઈ તમે તો. હાલો, તારે આવવાને ને આવો. હા, Family હવે તો ફાઇનલી બેન ની ભેગા છે. ઓલી હજી અમારે શું કરતી હોય કોને ખબર છે. કેવા આવું?
જાય છે હવે. હાલો.
હે?
હાલો જાય હવે.
હા હારો, હાલો તો હવે અમે પૂગી અને હવે બધા તૈયાર થઈ ગયા છે. હવે બુકો ને એવું બધીને પુગાડીએ પહેલા, બાની હાલીને પૂગી જાય તો આપણે હંધુ હે ને લઈને પૂગી જાય. તો Family આપણે પૂગી જશે નિશાળે અને આ અમારા ગામની નિશાળ છે. તો જ્યાં હું ભણતો અને નાનો હતો ને ત્યારે અમે બધા દાદાભાઈ ગણીને તો અહીંયા જ ભણેલા છે કા બધા, આપણે બધા અહીંયા જ ભણ્યા ને. પ્રવીણભાઈ તમે
અહીંયા ભીના પણ આપણે
બહુ ને ભીના.
આવતા અહીંયા સડતો તે ડીવી આવતા.
હા, અહીંયા સડતી ને તે હા નિશાળે જાવ એમ અહીંયા સડતી ને તેવા આવી જતા. અને તો બાન બધા અહીંયા પૂગી ગયા છે, બધા તો ઊભા છે અહીંયા. તું શું ભીણો અહીંયા?
આવ્યો.
અમથા આવ્યો કે ભણવા આવ્યો?
હું આવ્યો.
જબ ભણી લીધો હો ભાઈ તું અહીંયા. તો જો ભાઈ આવી જશે નિશાળે હવે. અને હવે થોડીક વાર રહીને પછી અને બધા નિશાળે અને પ્રાર્થનામાં બેહાડી દઈને પછી આપણે બુક ને એવું દઈ દેવું. તારે અહીં ભણવા આવવાનું છે? હે તો આવી ભણવા અહીંયા?
હા હા, કે હા, કેની ભાઈ.
જો બા આવી ગયા છે, બપ્પા આવી ગયા અને જો બધા આવી ગયા છે અમારા જનકભાઈ ને પ્રવીણભાઈ ને બધા. હા હારો હાલો હવે જાય ઓલી બાજુ ના દેવાની.
ચલો થઈ ગયું છે ને હવે ના જવાનું છે. આ જો બધા સામાન લેવા વાળા છે. જો આયા અરવિંદભાઈ ને હે કે હવે બાસ્કુ લેવાની.
હાલો આ સડાઈ દીધું હે, લઈને જાવ હવે.
હા તો અરવિંદભાઈ તો ભાગ્યા છે હવે. અને હાલો હવે આપણે જઈએ છીએ. આ બધાને લેવાનું. ચાલો હવે કાંઈક લઈ જાઓ, લઈ જાઓ હાલો. હા તો જો ભાઈ બધું લેવા જશે ને હવે હે કે આપણે લઈ લીધું છે પેનું ને બુક ને એવું. હવે આપણે નીકળીએ ત્યારે કે દેવા બધા નિહાળ્યા ને.
તો Family નીચે પ્રાર્થના શરૂ છે તો આપણે વેવ છું માથે અને હું તમને આજ મારી નિશાળ બતાવું કે કવડી નિશાળ છે અને કેવી રીતે છે એમ. તો હું તમને પ્રોપર રીતે બતાવું બધું. અને ખાસ કરીને અત્યારે પ્રાર્થના શરૂ હોય કે એટલે પ્રાર્થના પૂરી થઈ જાય ને પછી આપણે બુક ને પેન ને એવું વિતરણ કરશું. ઓય ઓય એ ગાવા મળ્યો કાંઈ નિહાળ આવીને?
હા, એ ગીત ચાલુ કર્યા એને.
હે આગળ નિહાળ્યા બધા ગાતા હતી.
હા.
તો ફાઇનલી હવે જો પ્રાર્થના પૂરી થઈ ગઈ છે ને હવે અમારે બુકનું એવું વિતરણ કરવાનું છે. તો હવે જાય અને બુકનું એવું વિતરણ કરી આવીએ બધા વિદ્યાર્થીને. જો અહીંયા બધું તોડવાનું શરૂ છે, હવે તોડીને હવે હંધાઈને દેવા મળીએ. તો Family છે ને સૌથી પહેલાં તો આપણે બાને ને બપ્પાને ને એને એવું કે એ બધાને દેવા મળે એમ. તો જો બુકો ને પેનું ને એવું બધું કાઢીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આમાં જો બધી બુકો છે, આ બધી બુકો છે ને એ બધી બુકો અહીંયા દેવાની છે. તો આપણે બા ને પપ્પાને દેવા મળશે. તો ફાઇનલી જો બધા વિદ્યાર્થીને આપણે બુક ને પેન ને એવું દેવા મળે છે. જો આ બાજુ બા ને પપ્પાની આપે છે અને આ બાજુ હિન્દુ ને રૂપાની આપે છે. દે દે રાખ, દે દે રાખ. હા.
તો ફાઇનલ હવે હે ને આપણે દેવા મળ્યા છીએ.
હા, દેવી પડે.
બે આપી દે, બે આપી દે.
હા, છોકરા પાસે એક જ દેવરાવ.
હે, છોકરો ને રહેતો રોવે.
છોકરા પાસે એવું છે.
છોકરાને લેકે તડકો.
હા, સમજો ઓલા પણ જરા અમારે આર્યન, ઓલા કેવો ભાઈ, અવિનાશભાઈ,
હા, અવિનાશભાઈ
કારણ કે આજ ગરમી છે કે એટલે અમારે અવિનાશને છે ને આજ ગરમી થાય છે.
બધાને કા સ્પેશિયલ ભાઈ અવિનાશના Birthday નું છે એટલે આપણે અવિનાશ પાસે દેવા. અવિનાશ જવડે છોકરા જ નથી આ નિશાળમાં આવે. તો જો આ બે ખોખા, બે ત્રણ ખોખા પેનું ના લીધા છે અને હજી બુકુ, પછી જો અહીંયા હજી પેનું થોડી પડ્યું છે અને કેટલી એટલી બુક વધી છે. તો ફાઇનલી ભાઈ જો બધી બુકને આપી દીધું. કહું બા આપી દીધી ને બધી? હા. અને જો અમારા અવિનાશભાઈ ભાગ્યા છે, એ રોવા મીડો હો, કારણ કે ગરમીનો પલ્લી ગયો ને એટલે. ને હવે જો બધા અહીંયા ઊભા છે અને બસ હવે આ બીજું બુકોને એવું પીડ્યું એ દીધી દીધું ને. હવે બેન બેન આમાં શું ભેગું કર્યું?
હા, એમાં થોડીક બુકી લીધી ઓલા અનિલ ને હારું લેવી ન પડે ને લાગ બધી વધી તે.
આમાં શું લીધું? ચાક આ કચરો બધો ઘેરે લેતા હતા અહીંયા ત્યાં નહીં નાખતા, કચરો બધો ઘેરે લેતા હતા.
હે, તે ઘેરે લીધા હારે તો ભીરા.
હા હા. હું ભરીનભાઈ, તું ભાઈ તું છોકરો છો ભાઈ?
હા, મને આપ્યું. આપણે એમ કે તો ભણ દે કે તને કઈ આવડતું નહીં કે તું આટલી વસ્તુ મને આપ્યું.
હવે ભણી લીધા કે નહીં?
બોલો, હવે ભણી લીધા, હવે ભણવાના દી ગયા.
હવે ભણી લીધા કે?
હવે તમે છે ને તમારા છોકરાને ભણાવો.
હા હા, બધા સાચી વાત છે, સાચી વાત છે ભાઈ.
હા એમ.
છોકરાને ભણાવવા જોવે અને નકર કે અમારા પરિણભાઈ ઘોડે થાય તો લખતા નહીં આવડતું.
હા, મને કઈ આવડતું નથી.
હા, લખતા નહીં આવડતું લ્યો.
હા, પેનું આપ્યું હાથમાં પણ લખતા નહીં આવડતું.
હા હા, છોકરાને આપી દેતો ના ભાઈ, ના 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 ના.
હા હા, કઈ વાંધો નહીં, છોકરાને આપી દીધું. હવે આપણા કામ નહીં તને એમ થઈ ગયું.
હા તો હવે ભાઈ હવે કાંઈ બીજું તો કાંઈ કામ નથી અહીંયા. જો બધી બુકોને એવું આપી દીધું છે ને હવે અમારે જવું છે થોડીક વાર રહીને હવે નીકળી ઘરે. આમ જનકભાઈ જો મિટિંગ કરે છે સાહેબ હારે, સાહેબ હારે એની કંઈક મિટિંગ હાલે છે.
તો હવે બસ અંધું કામ પૂરું થઈ ગયું છે ને હવે અમે જઈએ ઘેરે. તો Family નિશાળેથી વ્યવસ્થિત છે હવે ઘેરે, અને અમારા સાહેબને ઊંઘ આવે ને તે હુવરાઈ દેવા. હા
એ ના, તે રોતો હોત કવરાતો હો, હુઈ દાવ નતો કે નહીં એટલે ખવરાતો હો.
હા હા, એટલે જ કવરાવતો હો.
હા હા, કેટલી મજા આવી ગઈ બોલો. હા, હું આજ પહેલી વખત નિહારે ગઈ બોલો.
લે લે.
હા, શું પેલા ભણવા તો હું જાતી, તો હવે તો બદલી ગયું નિહારે, બદલી ગયું કે નહીં?
હા, કેમ પણ મસ્ત નિહાળ થઈ ગઈ. અને ભાઈ અત્યારે પ્રાર્થનામાં તમે જોયું, અમારે વખતે એવું કાંઈ હતું નહીં. અમારા વખતે તો ખાલી ભજન ધૂન ને બાળ ગીત ગવાઈ જતું કાં છે ને, એવું હતું કે હવે તો ભાઈ આમ બહુ સારું થઈ ગયું નહીં, ઘણું બદલાઈ ગયું.
ઘણું બધું બદલાઈ ગયું હવે. આમ બધું ડિજિટલ થઈ ગયું હવે, ડિજિટલ થઈ ગયું એમ.
નિશાળો કેવી થઈ ગઈ હે, ડિજિટલ. આપણા સમયમાં નહોતું એવું કાંઈ.
એવું પેલા
અને આ તો અમિતા પાસે બહુ મોટી જૂની પેઢીના છે, એટલે આ તો હજી નવી પેઢીમાં આવે.
એ ભાઈ હું અહીં ચાર ધોરણ અહીંયા ભણેલો છું પાછો.
ગામમાં ને ત્યારે ચાર થાંભલા નિશાળ નહોતી ને, પણ
તો હતી હું ના જાતો નહીં, અહીં રહેતો ગામમાં.
હા એવું છે. હા
પછી પાછો નાજીને ચોથા ધોરણમાં પાછો બેઠો. ચાર પૂરું થઈ ગયું, પછી પાછો નાજીને ચારમાં.
વાહ.
મારે તો કઈ વાત જ નહીં કરવાની.
હા
હું તો કાર્ય કર્યો હૈયે ચડ્યું ને તેથી નિશાળે જાતો.
ભણવા ન જાવ ને તો કદનામ પડી જતો.
હા,
મને ઘરે મેકવા આવે ને કદી ના પડી જાવ, એટલે કપડાં બગડી જાય એટલે મેકવા ન આવે ને કોઈ એમ.
સાચી વાત છે.
તો મારા બેન મેકવા આવતા મને.
આવું કરતા ભાઈ, જો આવું કરતા ભણવા હતા ને એટલે એવું કરતા. પેલા એવું ભણવાનું હતું, હવે એવું કાંઈ એટલું બધું નહીં. હવે તો હે ને બધા રેગ્યુલર નિશાળે વ્યા જાય છે. તો બસ જો હવે નિશાળે બધું બુકો ને એવું દેવાનું હતું એ બધું દી અને વી આવ્યા ઘરે.
એને બે મેક દે.
બસ તો Family મસ્ત મજાની ચા આવી ગઈ છે. અમારા પ્રવીણભાઈ ને બધા આવેલા છે કે એટલે ચા બનાવી નાખી. કા પ્રવીણભાઈ?
હા
અમારા જનકભાઈ ને હાટુભાઈ બનાવી તો પડે જ, ચા પી લઈ કાં હવે.
ખોબરો એવું છે.
તો Family હવે મસ્ત મજાનું જમી લીધું અને જમીન અમે વ્યવ છે કાં.
હા, બહુ મજા આવી ગયું.
હા બહુ મજા આવી જાય ભાઈ, કારણ કે બુકોને એવું દે ભાઈ રખતો હોય છે ને, આપણે જે નિશાળ ભણવા જતા હોય ત્યાં આપણે ત્યાં જ આપણે બુકોને એવું દેવા જાય ને મજા આવી. આમ બધા સાહેબોની નારે મજા આવી. અને ખાસ કરીને પ્રવીણભાઈની ચેનલ ડિસ્ક્રિપ્શનની અંદર છે અને એક આ સાહેબની ચેનલ છે ડિસ્ક્રિપ્શનની અંદર. બધા બધા સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં પાછા.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને અરવિંદભાઈની ચેનલમાંથી આવે એમ કમેન્ટ કરી દેજો એટલે મને થોડું સારું લાગે.
હા, અમને ખબર પડે ને, અમને ખબર.
જો કેટલી કમેન્ટ આવે એમ.
હે હા, જોજો કોમેન્ટ આવે જ તી અરવિંદભાઈની ચેનલમાં આવે એમ.
ભાઈ આપણી ઓડિયન્સ બધાની એક જ છે.
હા તો ભાઈ એવું છે, બધાની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં છે, પ્રવીણભાઈની, જનકભાઈની, તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.